તેલ જેવું થઈ જાય ને ગરમ એવું આપણે લસણ નાખી દઈશું. જો કે નથી થયું, પણ આપણે લાલ મરચું કે એવું કાંઈ નથી નાખવાનું, આપણે આનાથી જ તીખાશ દેવાની છે. પણ રાજકોટની નાઇટ દેખાડું કે હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં ને? તો જો હું અહીંયા મજામાં નથી, કેમ કે હમણાં બે ત્રણ દિવસથી છે ને મારી તબિયત થોડીક ઠીક નથી, તાવ જેવું થઈ ગયું છે. કેમ કે હમણાં મોસમ ચેન્જ થાય છે ને, ઠંડી ગરમી બધું મિક્સ થાય છે, તો કારણ એના કારણે હોઈ શકે છે. ને પાછું મેં સીતાફળ અને જામફળ એ ખાધા છે, એના કારણ પણ થઈ શકે છે. તો હમણાં બે ત્રણ દિવસથી મારી તબિયત છે ને બિલકુલ ઠીક નથી, તો પણ Vlog એટલા માટે હું નથી નાખી શકતી. પણ આજે વિચાર્યું કે ગમે એ થાય Vlog હું શૂટ ચાલુ કરી દઉં. જો ચાલુ કરીશ તો હું ગમે એ શૂટ કરતી રહીશ, ચાલુ જ નહીં કરું તો હું Vlog શૂટ નહીં કરી શકું, એટલા માટે મેં ચાલુ કરી દીધું છે. અને મેડિકલમાંથી મેં દવા લઈ લીધી છે, એ હમણાં હું જમીને ખાઈ લઈશ. જો વધારે કંઈક તબિયત ઠીક નહીં રહે તો પછી અહીંયા બાજુમાં જ આપણે દવાખાનું છે, ક્લિનિક છે, ત્યાં જઈને પણ હું બતાવી આવીશ, બરાબર. અને હા, મેં કાલે એક પોસ્ટ કરેલી હતી જેમાં મેં લખ્યું હતું કે હજાર સબસ્ક્રાઈબર થાય તો હું લાઈવ આવું કે ના આવું. એમાં અમુક લોકોએ તો મને સપોર્ટ કર્યો, કમેન્ટ કરીને કીધું છે કે હા તમે લાઈવ આવજો એમ, અને ઘણા લોકોએ વોટ પણ કર્યા છે. પણ મને કમેન્ટમાં કહો કે મારે લાઈવ આવવું જોઈએ કે ના આવવું જોઈએ, તો મને શું એક મોટિવેશન મળે તમારી કમેન્ટ જોઈને. ઓલું તમે વોટ કરો ને તો મને આઈડિયા ના આવે કે કોને વોટ કર્યું છે, ઠીક છે. કમેન્ટ કરો ને તો મને ખ્યાલ આવે કે કોની કમેન્ટ આવી છે. તો જો હું લાઈવ આવું કે ન આવું એની મને જરાક એક કમેન્ટ કરી દેજો. અને હા, મારે હવે થોડાક જ સબસ્ક્રાઈબર હજારમાં ઘટે છે, તો થોડુંક સપોર્ટ કરો અને મારા હજાર સબસ્ક્રાઈબર કમ્પ્લીટ કરાવો, ઠીક છે. તો ફ્રેન્ડ્સ, જો અત્યારે બનાવું છું રાતનું જમવાનું, કેમ કે હવે ગમે એટલી મજા હોય કે ના હોય આપણે રાતે જમવું તો પડે જ, બરાબર. તો ચાલો બતાવું છું તમને કે હું શું જમવાનું બનાવું છું. જો તો અહીંયા છે ને હું બનાવું છું પહેલાં તો મોરી ખીચડી. તો મોરી ખીચડી માટે છે ને જો આપણે પહેલાં થોડુંક તેલ નાખશું, કેમ કે મને છે ને વઘારેલી ખીચડી ભાવે, સાવ સાદી ને સિમ્પલ ન ભાવે. એટલે આપણે પહેલાં તો છે ને તેલ નાખશું ને પછી આ છે લસણ નાખશું, જે મેં પહેલે જ છીલીને રાખી દીધા, ખોટો ટાઈમ વેસ્ટ આપણો ન થાય ને એટલા માટે. તો તેલ જેવું થઈ જાય ને ગરમ એવું આપણે લસણ નાખી દઈશું. જો કે નથી થયું પણ હાલે એ તો થઈ જશે. હવે એને થોડુંક બ્રાઉન કલરનું થઈ જાય ને ત્યાં સુધી આપણે એને તડતડાવી લઈએ. જો તો આપણું લસણ છે ને એ મસ્ત બ્રાઉન કલરનું થઈ ગયું છે. હવે આમાં આપણે નાખશી પાણી.
તમને જેવી ઢીલી ખીચડી જોતી હોય ને એટલું પાણી નાખવાનું ખીચડી પ્રમાણે. મને તો એકદમ ઢીલી ખીચડી જ ભાવે એટલે એ પ્રમાણે હું નાખીશ. અને હા, બનાવતા હોય ને ને રેસીપી શૂટ કરતા હોય ને તો મોબાઈલને આઘો રાખજો, નકર મોબાઈલમાં વરાળ લાગશે ને તો કેમેરામાં કાંઈ દેખાશે નહીં. તો જો આપણે પાણી રાખી દીધું છે બરાબર, હવે એમાં હું નાખીશ ખીચડી. ઓલરેડી મેં ધોઈને રાખી જ દીધી છે. ઘણા લોકો શું કરે કે પાણીને પહેલાં છે ને ઉકળવા દઈએ, ઉકળી જાય ને પછી ખીચડી નાખે, પણ હું તો એમને એમ નાખી દઉં કે એક ક્યારે પાણી ઉકળે ને તો એના ભેગી ખીચડી એ ઉકળી જાય. તમે લોકો કેવી રીતે બનાવો છો જરાક મને કહેજો તો. જો કે બધાના ઘરમાં નોર્મલ આ જ રીતે બનતી હોય ખીચડી, પણ કોક કોકની રીત અલગ હોય જે આપને ન ખબર હોય. મને તો જે રીતના આવડે છે એ રીતના હું બનાવું છું. તમે જરાક કહેજો તો મને કેવી રીતે બનાવો છો એ. તો જો હવે આપણે બધી ખીચડી છે ને નાખી દીધી છે, આમાં મિક્સ કરી દીધી છે. અને હવે આપણે એમાં નાખી દઈશું ઉપરથી મીઠું સ્વાદ અનુસાર. મારે બહેણી તૂટી ગઈ છે ને એટલે મેં વાટકામાં રાખ્યું છે, એને કોઈ જજ ન કરતા, વળી કમેન્ટ કરવા આવશો તમે લોકો. સ્વાદ અનુસાર છે ને મીઠું નાખી દેવાનું, તમને જેવો જીભમાં ટેસ્ટ જોતો હોય ને એ પ્રમાણે. તો ખીચડી થાય ને ત્યાં સુધી આપણે શાકની તૈયારી કરી લઈએ. તો અહીંયા કઢાઈ તો ચડાવી જ દીધી છે મેં, અને શાકમાં જો હું બનાવું છું બટેટાનું શાક મસાલા વગરનું, કાંઈ તેલ મરચાં મસાલા એટલું કાંઈ આપણે નાખવાના નથી. ઓનલી આપણે છે ને મોરું શાક ખાવાના છે, જે આપણે ખીચડી સાથે છે ને બહુ જ મસ્ત લાગે છે. તો ચાલો બતાવું છું તમને, બરાબર. તો અહીંયા પહેલાં તો આપણે કઢાઈ લીધી, ગેસને કરી દીધો ચાલુ, ને હવે એમાં આપણે તેલ નાખશું બે પાવડા જેટલું, વધારે નહીં નાખીએ કેમ કે આપણે મરચાં મસાલા વગરનું કરવાનું છે એટલે. જો તો આપણું તેલ છે ને એ થઈ ગયું છે, તો હવે એમાં આપણે નાખશું રાઈ. હું ખાલી રાઈ જ નાખીશ, બીજું હું કાંઈ નહીં નાખું, લીમડો ફીમડો એવું કાંઈ હું નહીં નાખું. મને એવા ટેસ્ટ વધારે ના ગમે, મને સાવ સાદું ને સિમ્પલ જ ગમે. તો આપણી રાઈ છે ને મસ્ત ચટકવા માંડી છે. હવે એમાં આપણે નાખી દઈએ બટેટા. બાપા તેલ બેલ ઉડે તો ક્યાં જાવ. આ બટેટાને મેં કટિંગ કરી લીધા હતા, બટેટા નાખી દીધા છે. અને બટેટાની સાથે જ આપણે જો કટિંગ કરેલા મરચાં પણ નાખી દેસી. મેં અહીંયા છે ને ચાર મીડિયમ સાઈઝના મરચાં લીધા છે તીખા. આપણે લાલ મરચું કે એવું કાંઈ નથી નાખવાનું, આપણે આનાથી જ તીખાશ દેવાની છે. એટલે તમે લોકો જેટલું તીખું ખાઈ શકતા હોય ને એટલા મરચાં નાખજો. તો મને તો તીખું હાલે છે એટલે મેં ચાર તીખા મરચાં લીધા છે. હવે એને આપણે મસ્ત મિક્સ કરી લેશું.
ઉપરથી થોડુંક એમાં આપણે મીઠું નાખી દેશું કે આપણા બટેટા છે ને જલ્દીથી ચડી જાય એટલા માટે. સ્વાદ પ્રમાણે અત્યારથી જ નાખી દેવાનું કે ઉપરથી પછી નાખવું ન પડે. બટેટા પછી આ રીતના થઈ જાય ને તો ઉપરથી નાખવાની છે હળદર, એ પણ થોડીક એક ચમચી જેટલી નાખવાની રહેશે, વધારે નથી નાખવાની. પછી બરાબર બધું મિક્સ કરી લેવાનું કે હળદર બધાયમાં મિક્સ થઈ જાય એવી રીતે. પછી ઉપરથી મેં નાખ્યું છે થોડુંક ધાણા જીરું, વધારે નથી નાખવાનું, નકર છે ને શાક કરછું થઈ જાય એટલા માટે. પછી એને પણ મિક્સ કરી લેશું બધુંય મસ્ત રીતે. હવે છે ને એને આપણે તેલમાં જ ચડવા દેશું, આમાં પાણી નહીં નાખીએ. જો તો આપણું આ શાક છે એ પણ રેડી થઈ ગયું અને ખીચડી છે એ પણ રેડી થઈ ગઈ. તો હવે આપણે ફટાફટ પહેલાં જમી લઈએ. તો ફ્રેન્ડ્સ, જો જમી લીધું છે, મેં ડિનર કરી લીધું છે અને દવા પણ ખાઈ લીધી છે. તો અત્યારે થોડીક તબિયતમાં આમ રાહત જેવું લાગે છે. તો મેં વિચાર્યું કે બહાર જરાક છે ને ચક્કર મારી આવું ને ઠંડી હવા ખાઈ આવું, જોઉં કે આજે કેવી ઠંડી છે. તો તમને પણ રાજકોટની નાઇટ દેખાડું કે રાતે અહીંયા બધા કેવી રીતના એન્જોય કરતા હોય છે. ઠીક છે, તો ચાલો તમને દેખાડું છું બહાર જઈને. આને જો કેવી બેઠી બેઠી જોવે છે. હું જ્યાં સુધી આવીશ નહીં ત્યાં સુધી અહીંયા જ બેસી નહીં જોશે, વાટ જોશે. બાય. જો તો આ ચોખંડા યાદ છે તમને? આપણે દિવાળી વાળો જે વિડીયો છે ને એ આ ચોખંડામાં જ રંગોળી થઈ હતી, તો જોઈ લેજો એકવાર.
ત્યાં જો રેસકોર્સમાં ઘણી બધી ખાણીપીણીની આપણે લારી લાગી ગઈ છે. પહેલાં આટલું નહોતું, પણ હવે બહુ વધારે થઈ ગયું છે. બધી વેરાયટીઓ અહીંયા મળી જાય તમને. જો રાતે સાડા બાર વાગ્યા છે ને તોય અહીંયા બધું ઓપન છે ને એટલી ટ્રાફિક પણ છે. ને હવે શિયાળો આવ્યો ને એટલે હવે બધી શિયાળાને લગતી બધી વસ્તુ મળશે અહીંયા. મારો કલેજાનો કટકો છે ને, મારી વાટ જોઈને જ બેઠો છે અહીંયા જો. તો ફ્રેન્ડ્સ, જો હું ઘરે આવી ગઈ છું, હું રાજકોટનો ચક્કર મારી લીધો છે. અને તમને કેવું લાગ્યું રાજકોટમાં? અત્યારે રાતના વાગ્યા છે સાડા બાર અને સાડા બાર વાગે પણ પબ્લિક છે જો કેવી એન્જોય કરે છે. પહેલાં મેં વિચાર્યું કે આપણે રેસકોર્સ ગ્રાઉન્ડ છે ને ત્યાં હું થોડીક વાર બેસું, પણ ઠંડી એટલી પડતી હતી ને કે એક તો તબિયત પણ ખરાબ છે, મેં કીધું વધારે બેસીશ તો વધારે તબિયત ખરાબ થશે, તો મેં કીધું ચાલો હવે ફટાફટ આપણે પહેલાં ઘરે વયા જાય. ને અહીંયા જોયું ને રેસકોર્સમાં બધા રીંગે કેવા બેઠા હતા. અત્યારે તો ફૂલ ઠંડી છે ને એના કારણે થોડાક ઓછા થઈ ગયા હતા, બાકી ઉનાળામાં તો એ આખું રિંગ રોડ ભરેલું હોય, તમને ક્યાંય બેસવાની જગ્યા ના મળે. અમારે તો જો રાજકોટમાં શિયાળો ચાલુ થઈ ગયો છે, તમારા સિટીમાં કેવી ઠંડી પડે છે જરાક મને કહેજો તો. અને જામનગર પણ વાત થઈ પપ્પા સાથે, તો પપ્પાએ પણ કીધું કે જામનગરમાં પણ ઠંડી છે સ્ટાર્ટ થઈ ગઈ છે. તો હવે બધી જગ્યાએ ઓલમોસ્ટ મને લાગે છે કે ઠંડી પડવા જ લાગી હશે, પણ કોની સિટીમાં કેટલી છે એ મને કાંઈ આઈડિયા નથી. જરાક કમેન્ટમાં જણાવજો કે તમારા સિટીમાં છે કેટલી ઠંડી પડે છે. ઠીક છે, તો હવે આ વિડીયોનો આપણે કરીએ છીએ એન્ડ. આ વિડીયોને અહીંયા સુધી જ રાખીએ છીએ. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોને લાઇક કરી દેજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તમારા ફ્રેન્ડ અને ફેમિલી સાથે શેર કરજો, થોડોક સપોર્ટ કરજો. આપણે હજાર સબસ્ક્રાઈબર થવામાં થોડાક જ ઘટે છે, તો પ્લીઝ જલ્દીથી હજાર સબસ્ક્રાઈબર કરાવી દો. દુઆમાં યાદ રાખજો. બાય.